Kutch જિલ્લામાં ચાલી રહેલી સુરક્ષા સ્થિતિને પગલે હવે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ પણ નાગરિકોને શાંતિ જાળવવા અને સરકારી તંત્રને સંપૂર્ણ સહકાર આપવા માટે મહત્વપૂર્ણ અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે હાલની પરિસ્થિતિમાં સૌ નાગરિકોએ ખૂબ સજાગ રહેવું જરૂરી છે. અફવાઓથી દૂર રહો અને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ કે વ્યક્તિની જાણ તાત્કાલિક તંત્રને કરો. સાંસદશ્રીએ કહ્યું કે વહીવટતંત્ર, પોલીસ તંત્ર અને સુરક્ષા એજન્સીઓ સતત મેદાને છે અને લોકોને સુરક્ષિત રાખવા માટે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.
આપણે બધા જાણીએ છીએ કે દેશની વર્તમાન સ્થિતિ શું છે, આપણે કઈ સ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છીએ. ત્યારે kutch જિલ્લો એક આંતરરાષ્ટ્રીય બોર્ડર ઉપર છે, સંવેદનશીલ જિલ્લો છે. ત્યારે આપ સૌને મારી નમ્ર એક વિનંતી અને અપીલ છે, બ્લેકઆઉટની અંદર આપણે સરકારનો અને તંત્રનો પૂરો પૂરો આપણે સહકાર આપીએ અને જે પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં જોડાઈએ, કોઈ પણ કારણ વગર આપણે ઘરની બહાર ના નીકળીએ, આપણે ઘરની અંદર રહીએ. કોઈ ડરવાની જરૂર નથી. આ દેશનું સક્ષમ નેતૃત્વ છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણી સક્ષમ સેનાબલ છે અને એ સેનાનો જુસ્સો બુલંદ કરવા માટે આપણે સૌ સાથે મળી કરીને સરકાર અને તંત્રને દરેક ક્ષેત્રની અંદર આપણે એમને સહકાર આપીએ એવી આપ સૌ પાસે હું અપીલ કરું છું. આજે કોઈ પણ આપણે અજાણ વ્યક્તિ હોય, અજાણ ચીજ વસ્તુ હોય, જ્યારે એની જાણ થાય, સરહદ ઉપરના ગામડાઓના લોકોને પણ વિનંતી છે, આપણે તંત્ર અને પોલીસનો સંપર્ક કરીએ. હું પણ ભુજની અંદર મારા કાર્યાલય મધ્યે બેસું છું, તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. અને આપણે ફરી એકવાર કહું છું કે આપણે સાથે મળી કરીને આ સમયની અંદર આપણે દેશનો, સરકારનો અને તંત્રનો પૂરેપૂરો આપણે એને સહકાર અને સહયોગ આપીએ એવી કચ્છની મારી સૌ લોકોને, જનતાને હું વિનંતી કરું છું.